હે માસી કોતર લાજ રાખજે મારી. આજ તો મારી ઘેર જાવું મારે. મારે હવે શું કરવું પડે? હારીને કઈ અને ઘેર નીકળી જવા દે મને. જવા દે.
એ ગોમના સે માડે બેસી હિબકે હિબકે રોયો, જીવ કે નારી જતી રહીને પ્યાર મારો ખોયો મોય મોય.
અલ્યા જમાઈ, અલ્યા આટલા ફટકુન છો તમે આટલા?
લે મા મનમાં કે કાકો ટાઈગર આઈ ગયા.
અલ્યા શું કાકો ટાઈગર આવી ગયા? અલ્યા અમાર ભોણી સી રીતના રાખશો તમે? હે
ખાવા તો બેહો બેહો માસા સસરા બેહો એટલે.
અલ્યા શું આવા ફટકુન નતા ધાર્યા તમને મેં? પછી મારી હાડી તમે છે નહીં ગોઠો લ્યા? હે
લે તમારી હાઈ ટાઈગર જેવી હે યાર.
અલ્યા હા,
હું કહું વાઘ આઈ ગયો, બચી ગયો.
અલ્યા જમાઈ, આજ તો હું ઘેર જતો રહેવાનો હું. આજ તો મારા ઘેર જવાનું છે. અલ્યા ઓય બેઠા બેઠા ગીતડો ના ગાશો અને મારા ભોણીને લઈને ચોક ફરવા જો. આજ તો હું ઘેર જતો રહેવાનો. કોણ શીખ હાલશે આવી?
એટલે માં હાહુ ચેવો હોય તમને ખબર છે ને યાર.
અલ્યા કોઈ અલ્યા ઈ બે મોણા ઈ રે બે ખાઈ ખાઈ પી અને તમે બે જણા ખાઈ પી કરો.
એટલે નહીં ખાવા પીવા દેતા યાર.
અલ્યા પણ ચમ ના ખાવા પીવા દે? એટલે માર તો તાર માસી શું મોની તું એમ કોઈ માર વય જાવું. અલ્યા અડધી રાતે લઈને જતો રહું હું તો.
મારી માસી લાખ રૂપિયાની યાર, પણ આ નહીં સમજતી ને.
ચમ ના સમજે? પૈણા છે ચમ હાથ ફેરા ફેરા છે ચમ કહેવાનું હોય આવું વાતો વળી. આમ પેલા મારો આઢું તમારો હાહરો એક નંબરનો રિવેશ છે. હવે શું કેવું કોહડો?
એટલે ધૂળેટી ડાય ચો એને કુવાડો કાઢ્યો તમને ખબર હે ને?
હું શું કહું છું, ઈરી રી પાહો કાઢશે હો, વાંચવીને હેડજો પાછા, હાચવીને હેડજો. હું તમને કહેતો જઉં છું જાતે જાતે, પછી એમ ના કહેતા કે માહો કોઈ શી ખાલી નતા જ્યાં પાછા.
એટલે આ જો આ આઠે ડુબળા પડી જાય.
તો ઓછા જો ચીના ડુબળા પડી નહીં ખવડાવતા રોટલા.
નહીં આપતા એટલે તો ડુબળા પડી જાય તાણે. આપતા હોય તો જોવું ના અટ્ટો ખટ્ટો ના હોત.
અલ્યા તમે શેર લોહી બાળી બાળીને આટલા ડુબળા પડી જાવ. મારી હાડી તો હું આજે ત્યાંથી કઈનો ઓળખું છું કે કદાચ રોટલામાં તો કદી પાછી પડી જ નહીં. વાત તમે ખોટી ખોટી ના કરો. એટલે હા કદાચ તમે તમારા મારા હાટુ વિશે તમે કોઈ કીધું હોત ને તો હું મોનો હોત. એટલે એ તો કાળ કાળ મૂઢો ઝેરીલો છે. એટલે હું આટલા દાડાથી રહું છું ને મારું મન જોણે છે.
એટલે રો તો ખબર પડે યાર, એમને એમ નહીં રહેવાતું. તમે તો કહો હાળી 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 કરીને.
તમ તમારા હાડાને આટલા દાડેથી રાશો, કદાચ તમારા હાડાને પૂછજો કદી કે કદી માહે ઠપકો હાલે છે કદી?
માસી માહો માં લાખ રૂપિયા ના હા હું નહીં મોંધી, એનું શું કરવાનું યાર?
એટલે મોને ચમ ના મોને, આપણે એ રીતના ચમ ના મોને વાત કરો છો. અને હું શું કહું છું, પાછો ફરવા લઈને જો તો કોઈ કરતું તમારે કોઈ ખારું જગ્યાએ કોઈ ભાડે બાડે રહો. આવી રીતે કોકના ઘેર ના પડી રહેવાનું હોય, જિંદગી કોકના ઠોવા ના ખાવાના હોય. વાત કરો છો
હવે મારે તો એવી ઈચ્છા કે હવે ડોહા ભેગું ઉપડી જવું મારે હવે.
તો તમારે તમે ચેટલા ગોડા કહેવો, જમાઈ ચેટલા ગોડા કહેવાય, બાપના મિલિંગ કદી ના જવાય.
એટલે હુરમાં રૂરમાં આવી જતા યાર.
તમારે તો શિખર શેરડીનો રહ જેવો ચેવો છે તો તરત નેતરી જાય છે. હે,
કોક કરી આપો કે યાર, મેળો આવ્યો ગામમાં ફરવા જવું હોય લઈને કિશાન.
હું શું કહું છું, લઈને ઉપડી છેડો, બીજી કોઈ વાત કરશો નહીં. પછી દેખા જાયગા. કોઈ ટસકો મિલશી લે? કોઈ ટસકો ના મેલે, તમે તાર જો.
હારું,
અને મારો હું શું કહું છું, ફોજી પા હું નહીં હોય હો, હું જતો રહીશ હો, પછી એમના કહેતા મહા છોડાવા રહેજો.
હાલ તો હું લઈને જવાની વાત કરું, કિશાન ભેગો થતા હું પછી.
હા, મારે શું બપોરે નીકળવું કે તાર માસી એકલી છે, ચેટલા દાડા થયા તને ખબર છે? ધૂળેટી જ્યાં ચેટલા દાડા થયા તને ખબર છે?
ખબર તો છે.
તો બસ તાણ મારે તાણ બૈરું છે, તમે તમારા બૈરા લઈને ચોક ફરવા નીકળો તો ખબર પડે, દુનિયા જોવા મળે.
સારું હેડો, આવજો.
હો. હા.
એ કિસાડી
હા,
હેડ, ગોમનો મેળો આવ્યો છે.
ચોકણ ચોકણ આવે છે.
અહીં આવ્યો ગોમમાં.
મેં તો કદી જોયો જ નહીં.
લ્યા, આ ડોહો તારી શું કરે તારી આખી જિંદગી હતી
લા, આખો દાડો શેતર શેતર ને શેતર શેતર કર્યું છે.
હેને જતા હેડ.
ના.
ચમ?
બેન કાકા ગણ તો હું કશું તો ડગલું ભરતી જ નહીં.
અલ્યા, વાંચન તો યાર મને વેચડી નાખશે હમણાં જઈશ તો.
તમે જઈને બેન કાકા જઈને મનાવો છો.
બહેન નહીં, કાકા જોડે જવું, વાઘણ જોડે મારે જવું જ નહીં.
લા, કાકો તો હા મેડી છે.
પોકી રહ્યો જઈશ કાકા.
કાકાનો જો ચાલો છે.
એટલે કાકા જોડે વાત કરી એટલે આવી જ બધું.
ના, મારી બહેનો સિક્કો વાગન તો જ મેળ ખાય, નક નહીં ખાય.
પેલા તો સાસા જોડે તો જઉં હું.
લા, સસરાનો કોઈ નહીં ચાલે ને બે જોડે જા તો હું આય, નક નહીં આવું.
કાકા, ઓ કાકા, એ કાકુ, કાકા, એ કાકા.
એટલે આ છે બોકડિયા જે મુતેડે રહી લે.
કાકા, મારે તમને એક વાત કહેવી છે.
હા. આ પણ બોકડિયા જેમ આગળથી ઉતેડો એટલે જોડે એમ કહો જે કેવું હોય.
અરે વાત તો સાંભળો કાકા,
શું કેવું આમ?
મારે કિશાબેન મેળા ભરવા જવું છે.
એટલે આ જમાઈ આપણું છે ઘરમાં કઈ ચાલે છે અને તમે ખોટી જગ્યાએ આવ્યા હો.
ચમ?
તમે સરપંચ ચાલે, તમે ત્યાં જો કેસન જો લઈને જાવું એકમ ફરવા.
તમે હંગાત આયા સારું હતું યાર થોડુંક.
આપણું ચો કઈ ઘરમાં ચાલે તો હું આવું.
તમે વાત બાત કરો ને.
લડો તાર મૂકો કરોડો થોડું.
એ વભળો,
શું છે?
હું કહું
હા બોલ ને.
પેલા જમાઈના રહ્યા ને,
પણ મોઢેથી હમુ ફાટકે મસ્કા માર્યા વાણો
એ જમાઈને કેસાબેન ફરવા જાવ જવા દે મેળામાં.
ચોકન લે ચોય ફરવા દેવો નહીં. સોનું મોનું કેસાને કોમ પડ્યું હોય બધું ઘરે.
એ તો કરશે આઈને બાપડી, ફરવા જવા દે જમાઈને બેન.
એ ના તું તાર જમે હંગા તારે જ આવવું હોય ને તો તું જા. કેસાને મારા એરંડા બેરંડા જે પડ્યા એ બધા બાર હોય કર.
એ તો હું હમા કરી દઈએ. જમાઈ કહેવા આયા ફરવા જવું,
ના ના, હું કોઈને સુટ્ટી હાલવાની જ નહીં ને. એ સુટ્ટી હાલું બધા પછી ફાટી જાય, પછી મારી કોઈ વેલ્યુ ના રે પછી હોય કર.
જવા દે પણ બાપડો હોય ફરી હમણાં પાછા આવતા રે.
ના ના, તું તાર ઈ કાલ બુઢાના જાવું હોય તો જાય હોય તો યાર આ રસ્તો પડ્યો સીધો કે એ મારે કોમ પડ્યું.
પણ તારે એને હું શેકવી યાર,
તું કરીશ બધું કોમ એનું કરીશ તું તો નહીં જાય હેઠ.
એનું કામ હું કરું
એને જાવું જા તું તાર એને જઈને કે હેઠ કેસાના નહીં મેળવી, આજે નહીં મેળવી, કાલે નહીં મેળવી.
કોઈ નહીં તે અમે જમીન ના પાડતા તે બહુ.
આ તો ના પાડી દે, જઈને જા હેઠ.
એટલે જમાઈ યાર કીધું યાર નહીં મોનતી આ તો
એ તમે એવું મોદું મોદું બોલો, તાટકીને બોલો થોડુંક આમ.
કીધું જ ખરી કે જવા દે જમાઈને, જાવું હોય જાવું હોય વળી બાપડાને.
ના ના ભાઈ, એમ તાટકીને બોલો. જો
અલ્યા સોરશે યાર.
જોવા નહીં યાર. હવે
અલે હું કહું
એટલે તારા હું આખો દાડી લે?
લા જવા દે જમાઈને બેન, જાવું હોય તો બાપડા.
એટલે ના તો પાડી તને એકદમ કે નહીં જવા દેવો હોય ને.
તો તારે એને ઉડીએ ચડાવી યાર.
ઓહો હો હો હો, બહુ જી બાઈ હો, બહુ જી બાઈ. તમ જમાઈનું આટલું બધું તું ખેંચી પછી પછી હાલે હું તને એને વાપરવા?
તે જાવું તો બાપડાને જવા દે તાણી.
તને કીધું કે જાવું હોય તો તું જા, કેસા આજે નહીં મેળવી કાલે નહીં મેળવી એને હંગાત મારે.
તારો બાપ એનો ધણી એ રહ્યો છે, લઈ ગમે તે લઈ જાય વાત કરી.
એનો તળી તું એની ઘરવાળી થઈ જા, જા જઈ નહીં મેળવી ને તું જાજે હેડજે તું તારું અને પેસો પાવાની જા હેડ તું.
એટલે પણ જા દે બાપડે ફરવા જવું હોય તો.
અલ્યા તું જા હેડ વયથી, મારે તું મગજ ખરાબ ના કરે, મારું શરીર મને ઠીક નહીં હો આજે. જા હેડ.
તારે પણ એને ઉડીએ ચડાવી હે.
બોલ્યો મારો હારો બોલ્યો, આજ મળત થયો કરી.
ઓય ઓય, હું કઈ ઓય, હું બોલ્યો હું બોલ્યો હું બોલ્યો હું બોલ્યો તું
તારે એને
પડી મારી બેટી પડી દોડ અને મરે હમણાં.
હું બોલ્યો? હેડ હેડ જા હેડ જા. લઈ જાવી લઈ જાવી એકદમ ના પાડી તો વપરાતું જ નહીં ને થોડું એ. જાય નથી અને પેસો પાઈ દેજે,
જવા દે, જવા દે બાપડાને.
પેસો પાઈ દેજો, પેસો પાઈ દેજે તું જઈ.
એ જમાઈ અડો અડો. હા જમાઈને આવી ગયા. પેલો તારો બાપ જમાઈ એને આવી ગયો.
એ તો વાજણ આવે એટલે નાહી જવું પડે ને ગભા પાજી જાય ના. આ તો બોકરો ચોડ્યો ને કા લાકડી ચોડે ને તો ટોટિયા પોળા થઈ જાય તારા. ઓવ
આમ તો કોઈ થાય એવું લાગતું નહીં, મારે જ કોક કરવું પડશે. કિસ્સા જોડે જવું પડશે હવે. કિસ્સા, એ કિસ્સા, કિસ્સા.
ઓહો, આટલો બધો ચોય પ્રેમ આવ્યો છે.
ભાઈ કાકા મોની ગયા.
શું વાત છે?
હું હવે મેળન જવાનું હે.
આજે બેન સોગન.
મારી માની સોગન ને તારી માની સોગન.
તે મારી માની સોગન.
હા, શું બોલું?
પણ મારી માની સોગન શું લાખો, તમારી માની સોગન કહો કે.
તમા મોની નહીં?
ઓહો.
હુવે તાણી.
આહા.
હેડો.
સોગન.
મેડમ.
પણ બેન કીધું તમે?
એટલે પરમિશન લઈને આવ્યો યાર.
તો હું ભાઈ જોડે પૈસા લઈને આવું.
પૈસા કરવા આવી હું નહીં.
પણ થોડા પૈસા તો વાપરવા જોઈએ કે નહીં?
થોડાક બંડલ પડ્યું, બંડલ.
તમે ક્યાં પૈસા લા?
અલ્યા તાર કાકા પેલો ચબણો તો પડ્યો, આમ કરીને ગાડી લીધા.
હાય હાય, મરી જાય મરી જાય લે, પણ આપણા બેન નહીં જીવા દે.
જવાનું આપણે.
ના, મારે પૈસા નહીં જોતો, નહીં જોતો.
ના હેડવાનું હ.
હું ભાઈ જોડે પૈસા લાવું.
તો હું રિહેન જઉં તાની કાકા ઘરે.
પણ તમે સમજતા ચમ નહીં? પણ કાકો મહી નાખશે.
કશું ના કરી, હેડ.
ના,
હેડ.
પણ જવાબદારી બધી તમારી હો.
હા, મારી મારી.
હારું હેડો.
હાડીઓ.
હા બનેવી.
આવો કોઈ બેહો કે આખો દાડ શું કોમ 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 કરો?
હા, આવું આવું રોતો ખરે, કચરો થોડો વાળી દઉં ને કહું.
આ એક્શન ફોટા બતાવો આપણા બે ના.
આવો હેડો.
ઓયો.
તમે શું બતાવ્યું તો લાવો હેડો.
આ ફોટો જોયો તમે?
આ
આ ફોટો આપણો પહેલો ઓબા ખાઈટ નો, ઓબા ખાઈટ નો. જોવો પેલા, જોવો શાંતિથી જોવો પેલા.
ઓ ઓ, હગાઈ પેલા આપણે બધા.
આન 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 આ આપણે પેલા નાવા જતા ખબર જેઠા ખાટમાં આપણે ડૂબાણા ખબર છે?
ઓ ઓ ઓ ઓ, જોયા જોયા.
અને ખબર પેલો બાલ ખેંચીને ચોટલો તોણે તમને ખબર છે?
તમે પડતી કરી હતી મન.
બચાવવા માટે તો બધું થતા ને.
ઓહો ઓહો, યાદ છે એ તો મને.
શું છે જો હજુ સુધી મારા પાસે ફોટા અંગરી રાશે.
તમે જબર હંગરી રાશા તાણી લો.
આ જો હજુ જો તમાર બુન ચેવા લાગી જો.
આ મારું 500 પાટણ, હા.